એક વખત માચા ખાચર પોતાનો બાળ મિત્ર એક ભોજોચારણ હતો તેની સાથે પોતાની ડેલીએ બેઠા હતા. ત્યારે માચા ખાચરે ભોજાચારણને કહ્યું કે ભોજા, કા તું પ્રભુ ગોતવા જા અને કા હું જાઉં. ત્યારે ભોજોચારણ કહે, બાપુ તમે તો ગામધણી કહેવા હો, માટે હું જાઉં. બોટાદની નજીક સારંગપુર પાસે કારિયાણી ગામ આવેલું છે. ત્યાંના કાઠી દરબાર માચા ખાચર એક મહાન દેવી આત્મા હતા. એથી તેઓ પ્રથમથી જ સદરુચિવાળા અને ધર્મ નિયમોનું દ્રઢપણે પાલન કરી કોઈ સારા ગુરુની શોધખોળ કરી રહ્યા હતા, કારણ કે તેમને બાપદાદાના ગુરુઓમાં અનેક ભ્રષ્ટાચારો જોયા હતા. તેથી તેમને દંભી અને પાખંડી ગુરુઓ તરફ અત્યંત ધૃણા થઈ ગઈ હતી અને બ્રહ્મચર્ય પાળવા તરફ લગ્ની લાગી હતી. એવામાં એમને રામાનંદ સ્વામીનો યોગ થયો એટલે તેમને પવિત્ર જાણી તેમના શિષ્ય થયા. આથી તેમને કાંઈક શાંતિ થઈ, પરંતુ એમની જિજ્ઞાસા વૃત્તિ એટલેથી શાંત થઈ ન હતી. જો ક્યાંય પ્રગટ ભગવાન મળી જાય તો આને આ દેહે મોક્ષ થઈ જાય, આમ તેમના મનમાં પ્રબળ સંકલ્પો સતત થયા કરતા હતા. પછી ભોજો પ્રભુની શોધમાં સાચા હૃદયની ભાવનાથી નીકળી પડ્યો. તે અનેક સ્થળે ફરતા ફરતા દ્વારકા થઈ પ્રભાસ પાટણ તરફ જતો હતો. ત્યાં કોઈની પાસેથી સાંભળ્યું કે લોજ માંગરોળ તરફ કોઈ સમર્થ અવતારી મહાપુરુષ પધાર્યા છે ને તેઓ મોટા યોગીઓને પણ દુર્લભ એવી સમાધિ સાધારણ લોકોને પણ કરાવે છે અને અદ્ભુત પ્રતાપ જણાવે છે. આ સમાચારથી આકર્ષાઈને ભોજોચારણ લોજ ગયો. ત્યાં તેમણે ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા અને હિન્દુ, મુસલમાન, જૈન વગેરે લોકોને ફક્ત પોતાની દ્રષ્ટિ માત્રથી તત્કાળ સમાધિ કરાવી સહજાનંદ સ્વામી અલૌકિક ઐશ્વર્યો જણાવી પોતાના આશ્રિતો કરતા હતા. એ બધું એમણે પ્રત્યક્ષ જોયું અને અનેક મનુષ્યો એમના દર્શન કરી ઉપદેશ સાંભળી દુરાચારો તથા ફેલફિતૂર છોડી ઉત્તમ પ્રકારનું નાગરિક જીવન ગાળી પ્રભુ પરાયણ બની ગયા હતા. એ પણ ભોજાચારણે સાથે રહી ખૂબ બારીકાઈથી જોયું ને ચોક્કસ કર્યું. ત્યારબાદ આ સ્વામિનારાયણ એ પોતે સર્વોપરી ભગવાન છે એવો નિશ્ચય કરી ભોજોચારણ કારિયાણી આવ્યો. એ વખતે માચા ખાચર ચોરે બેઠા હતા. તે ભોજાને હસ્તે મુખે આવતો જોઈને બોલ્યા, કેમ ભોજાભાઈ આટલા બધા આનંદમાં છો? ત્યારે તેમણે કહ્યું, બાપુ મને પ્રગટ ભગવાન મળ્યા. ત્યારે માચા ખાચરે કહ્યું, એ પ્રગટ પ્રભુ હાલમાં ક્યાં બિરાજે છે? એટલે ભોજાએ કહ્યું, તેઓ માંગરોળ બંદર પાસે લોજ ગામમાં મને મળ્યા. તે હજારો માણસોને તેઓ પોતાની દ્રષ્ટિ માત્રથી સમાધિ કરાવે છે અને ભારે અદ્ભુત ચમત્કાર દેખાડે છે તથા કંઈક પાપી માણસોને પણ સુધારી ભક્તો બનાવે છે. એમ કહી વિસ્તારપૂર્વક બધી વાત કહી સંભળાવી અને પોતાના અનુભવો કહ્યા. પોતાના વિશ્વાસપાત્ર બાળમિત્ર પાસેથી અનુભવ સિદ્ધ વાત સાંભળી માચા ખાચરના મનમાં ચોક્કસ થઈ ગયું કે જરૂર એ પ્રભુ હશે, માટે આપણે તેમના દર્શન કરવા તત્કાલ જવું.
પછી સંવત અઢારસો ને સાઠની સાલમાં શ્રીજી મહારાજે માંગરોળમાં કૃષ્ણ જન્માષ્ટમીનો મહોત્સવ કર્યો. તે ઉપર માચા ખાચર દર્શન કરવા ગયા. ત્યાં શ્રીજીનો પ્રતાપ જોઈ સર્વોપરી ભગવાન જાણી શિષ્ય થઈ ઘેર આવ્યા. પછી શ્રીજી મહારાજ કેટલોક સમય ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં ફરતા ફરતા અષાઢ માસમાં સરદાર ગામે પધાર્યા ને ત્યાં ચાતુર્માસ રહી ચોમાસું ગાળ્યું અને જન્માષ્ટમીનો ઉત્સવ કર્યો. એ વખતે ફરીથી માચા ભક્ત દર્શન કરવા ત્યાં આવ્યા. ઘેરથી તૈયાર થઈ સરદાર જન્માષ્ટમી કરવા જ્યારે માચા ભક્ત ચાલ્યા ત્યારે બસો વીઘાનો કપાસ કેટલો સરસ થયો છે, તે પાછળથી ધૂળ ધાણી થઈ જશે, માટે તે પાક ઠેકાણે મૂક્યા પછી ગમે ત્યાં જાય તો વાંધો નહીં. આવા ઈરાદાથી વસતા ખાચર આડા ફર્યા ને કહ્યું કે બાપુ, આમ અચાનક ક્યાં જાઓ છો? ખેતરમાં બસો વીઘાનો કપાસ વાવ્યો છે, તે ઠેકાણે પાડ્યા પછી જાઓ. ત્યારે માચા ભક્ત પાછા વળ્યા અને બીજે દિવસે ગામ પરગામની ગાયોના ધણ ખેતરમાં મૂકી કપાસ ભેળવી દીધો. ત્યારે વસતા ખાચરે કહ્યું, કાકા, આ શું કર્યું? એટલે માચા ભક્ત કહે, ભા, એ ઠેકાણે પાડ્યો. કપાસ વીણાવી ઘરમાં ભરી હું મહારાજના દર્શન કરવા જાઉં તો પછી સંકલ્પ થાય કે શું ભાવ આવશે. પ્રભુ ભજનમાં જે આડ કરે તે માયા કહેવાય. આ કારણથી કપાસને ઠેકાણે પાડ્યો. એમ કહી ત્યાંથી ચાલી નીકળ્યા. જે વખતે માચા ખાચર સરદાર પહોંચ્યા ત્યારે મહારાજ તળાવમાં સ્નાન કરી પાળ પાસે સભા કરીને વિરાજમાન હતા અને ઘણા ભક્તજનો તળાવમાં સ્નાન કરી રહ્યા હતા. એ વખતે મહારાજે અદ્ભુત ચમત્કાર જણાવવા માટે હાથમાં રૂમાલ હતો તે ઊંચો કરીને વીંજ્યો એટલે બધા માછલાને સમાધિ થઈ ગઈ. તેથી તે સર્વ તળાવના પાણી ઉપર જાણે રૂપું પાથર્યું હોય તેમ તરવા લાગ્યા. પછી મુક્તાનંદ સ્વામી તથા સુરા ખાચર વગેરે પ્રાર્થના કરી કે હે મહારાજ, આ માછલાને સમળા, કાગડા વગેરે પક્ષીઓ ઉપાડી જશે. ત્યારે મહારાજ કહે, તમે અમને કેવા જાણો છો? સુરા ભક્ત કહે, મહારાજ, તમે તો સાક્ષાત ભગવાન છો. પછી મહારાજ કહે, જેણે માછલાને સમાધિ કરાવી તેને રક્ષણ કરવાની શક્તિ હશે ને? એમ બોલી મહારાજે હાથની ચપટી વગાડી એટલે માછલા સચેતન થઈ તળાવના પાણીમાં ચાલ્યા ગયા. આવા અનેક ચમત્કારો જોઈ જન્માષ્ટમીના ઉત્સવ પછી અમુક દિવસ દર્શન, સેવા, સમાગમનો લાભ લઈ પછી માચા ભક્તે પ્રાર્થના કરી કે મહારાજ, મારે ઘેર પધારો. તેથી એક દિવસ શ્રીજી મહારાજ કારિયાણી પધાર્યા. ત્યાં માચા ભક્તે પ્રથમથી બધો સરસામાન મોટા પ્રમાણમાં તૈયાર કરી રાખ્યો હતો. શ્રીહરિ આવ્યા એટલે સગા સ્નેહીઓ અને આજુબાજુના સત્સંગીઓને તેડાવ્યા અને ભારે ભાવપૂર્વક શ્રીજી સંતો અને સત્સંગીઓની ઉત્તમ બરદાસ્ત કરી. પછી કાર્તિક સુધી પૂર્ણિમાનો મહોત્સવ કર્યો. તેમાં સર્વને વિવિધ પ્રકારના શ્રેષ્ઠ ભોજનો કરીને જમાડ્યા તથા ખૂબ શ્રદ્ધાથી શ્રીજી મહારાજની ષોડશોપચારથી પૂજા કરી. ભારે ભારે ભેટો ધરીને મહિમા વડે અત્યંત વિનયપૂર્વક સ્તુતિ કરી. આથી શ્રીજી મહારાજે અત્યંત પ્રસન્ન થઈને મોક્ષ માર્ગમાં વિઘ્ન કરતા કામ વગેરે દોષો તમને નહીં નડે એવો માચા ભક્તને વર આપ્યો. જય શ્રી સ્વામિનારાયણ.